હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપ સૌ સાથે કનેક્ટ કરું છું. એક બહુ જ સારો ટોપિક ડિસ્કસ કરવા માટે હું તમારી સાથે કનેક્ટ કરી રહ્યો છું આજે. સૌથી પહેલાં તો તમારા સપોર્ટ બદલ thank you, ધન્યવાદ તમને સૌને. અને તમારા માટે હું આજે એક બહુ જ સારી વસ્તુ રિસર્ચ કરીને આવ્યો છું, જેની અંદર અત્યારે આપણે જે વાત કરીએ છીએ, જે પ્રીવિયસ વિડીયોમાં બી તમે જોયું હશે કે કેનેડાની અંદર Ontario પ્રોવિન્સીસ જે છે ત્યાં અને બ્રિટિશ કોલંબિયાની અંદર પીઆર ચાન્સીસ અત્યારે વધી રહ્યા છે. બ્રિટિશ કોલંબિયાએ જાન્યુઆરી 2025થી ત્રણ નવી સ્ટ્રીમ એડ કરવાનો ફેસલો લીધો છે, જેમાં બેચલર, માસ્ટર એન્ડ પીએચડી વાળાની વાત કરી છે. એવી જ રીતે ઓન્ટારિયોની અંદર જે લાસ્ટ યર એટલે કે 2023ની અંદર જે 16,500 લોકોને પીએનપી થ્રુ પીઆર આપવામાં આવ્યા હતા, એ ઇન્ક્રીઝ કરી, એ કોટા 5,000 ઇન્ક્રીઝ કરી 21,500નું ન્યૂ નંબર્સ આવી રહ્યા છે. તો કે આ માટે હવે ઓન્ટારિયોનું જો તમારે પીઆર લેવું છે યા બ્રિટિશ કોલંબિયાનું પીઆર લેવું છે, તો એના માટે અમુક પોઈન્ટ્સ તમારે ધ્યાનમાં રાખવા પડશે. આ પોઈન્ટ્સને તમે જો મગજમાં રાખીને ચાલશો તો તમને બહુ જ બેનિફિટ થશે. આ પ્લાનિંગ એવું છે કે જે તમારે સ્ટાર્ટિંગથી કરવું પડશે, તમારે એકદમ શરૂઆતથી કરવું પડશે. આ એવું પ્લાનિંગ નથી કે જે તમે અર્ધ વચ્ચેથી કરી દો યા ક્યારે બી અટક્યા છો કરી દો. હા, જે લોકો કેનેડામાં છે અથવા કેનેડા જવાનો પ્લાન કરે છે એ બંને માટે ઇન્ફોર્મેટિવ વાત છે, બંને સમજવા જેવી વાત છે. અને જો બંને પ્રોપરલી સમજશે તો એમને જ્યાં બી હેલ્પફુલ થશે એ એમનો યુઝ કરી શકશે. હવે તો કે આપણે આગળ વધીએ વિડીયોઝની અંદર. તમે જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખો. હું જ્યારે બી આવી અપડેટ મૂકું તો તમને તુરંત નોટિફિકેશન મળી જાય. અને spread education, support education, maximum લોકો સુધી શેર કરો. જ્ઞાન વેચવાથી વધે. હવે આપણે આગળ વધીએ આની અંદર કે ઓન્ટારિયોની અંદર જો તમારે અત્યારે જે પ્રોવિન્સની અંદર મેં વાત કરી 16,500થી 21,500નો કોટા નવો ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો છે. આમાં તમારે જો પીઆર થવું છે ઓન્ટારિયોની અંદર અથવા જે બી કેનેડા સ્ટુડન્ટ વિઝાનું પ્લાનિંગ કરે છે એમનું ફોકસ ફ્યુચરની અંદર Ontario કે કેનેડાની અંદર પીઆર થવાનું છે, તો એમણે કી ફેક્ટર પોઈન્ટ્સ એટલે કે એવા 4 પોઈન્ટ કે 5 પોઈન્ટ એમણે મગજમાં રાખવા જોઈએ. મેજર 3 પોઈન્ટ એવા છે કે હું તમને જે કહું છું એ તમે નોટ ડાઉન કરો. જેની અંદર સૌથી પહેલું કોર્સ પ્રેફરન્સ, because ઓન્ટારિયોની જે પોઈન્ટ સિસ્ટમ છે પીએનપીની, એની અંદર કોર્સ પ્રેફરન્સ સૌથી પહેલાં જોવામાં આવે છે કે તમારું જે ડોમેસ્ટિક એજ્યુકેશન છે કયા ફિલ્ડમાં છે.
અને તમે જે કોર્સ સિલેક્ટ કર્યો છે ઓન્ટારિયોની અંદર કોલેજીસની અંદર, એ કયો કોર્સ છે? આ કોર્સ 99% મેચિંગ થાય એવી પ્રાયોરિટી સાથે તમે આગળ વધો કે જ્યાં તમારા બંને સબ્જેક્ટ્સ, કોર સબ્જેક્ટ્સ, તમારા ઓલ્ડ સબ્જેક્ટ્સ અને તમારા ન્યૂ કોર્સના સબ્જેક્ટ્સ એ પ્રોપર મેચિંગ લાઇનના હોય. આ પ્રાયોરિટીથી જો તમે આગળ વધશો તો તમારા વિઝા માટે બી ઇઝી થશે અને તમારું ફર્ધર એજ્યુકેશન, સ્ટડી વિઝા પછી જ્યારે વર્ક પરમિટ મળશે એમાં બી ઇઝી થશે, એન્ડ તમને લાસ્ટમાં જ્યારે પીઆરની વાત આવશે ત્યારે બી એના પોઈન્ટ્સ બેનિફિટ્સ મળશે. બીજી વસ્તુ તો કે તમારો જોબ, જ્યારે બી તમે આ કોર્સ તમારા રેલેવન્ટ કોર્સની અંદર સ્ટડી પૂરું કરો છો ત્યારબાદ તમે તમારા કોર્સ ફિલ્ડની જોબ શોધો, એ તમારા માટે વધારે બેનિફિશિયલ રહેશે. તમે વર્કિંગ અવર્સ, તમારો સેલેરી અને કઈ જગ્યાએ જોબ કરો છો, આ ત્રણ વસ્તુ મેટર કરશે એની અંદર. તમે જીટીએ એરિયાની બહાર છો યા જીટીએ એરિયાની અંદર છો એ બી તમારે ધ્યાન રાખીને જોબ ફાઇન્ડ કરવી જોઈએ. જો આ પોઈન્ટ તમે શાંતિથી સમજી લેશો અને ધ્યાનથી એ પૂર્વક જ તમે જોબ શોધશો અને જોબ કરશો તો એ તમારા પીઆર પોઈન્ટ ઇન્ક્રીઝ કરશે અને તમારો ચાન્સ વધી જશે. થર્ડ પોઈન્ટ, લેંગ્વેજ એબિલિટી. જે આપણે જાણીએ છીએ એ પ્રમાણે તમે ઇન્ડિયાથી જ્યારે મૂવ થાવ છો ત્યારે તો તમે તમારી લેંગ્વેજને પ્રેફરન્સ આપી અને આઈએલટીએસ આપીને તમે જાઓ છો, બટ કેનેડાની બે ઓફિશિયલ લેંગ્વેજ છે, એક આઈએલટીએસ છે, સેકન્ડ લેંગ્વેજ છે ફ્રેન્ચ છે. તો જ્યારે બી તમે કેનેડાનો પ્લાન કરો તો હવે એવી પ્રાયોરિટી આપવામાં આવે છે કે ફ્રેન્ચવાળાને પ્રાયોરિટી વધારે આપવામાં આવે છે. તો તમે બી એ પ્રાયોરિટી રાખો કે એટલીસ્ટ તમે બી ફ્રેન્ચ લેંગ્વેજ પેરેલલી શીખતા જાઓ કેનેડા જાઓ છો તો, જેનાથી તમારા પોઈન્ટ A1 એ લેવલ હશે, A2 હશે, B1 હશે, B2 હશે, C1 C2 સુધી તમે શીખી શકો છો. તો તમને એના એક્સ્ટ્રા પોઈન્ટ્સ મળશે, જે તમારે જ્યારે પ્રોફાઇલ તમે જ્યારે એક્સપ્રેસ એન્ટ્રીમાં લગાવશો તો તમને એક્સ્ટ્રા મેરિટ એનું મળશે. તો આ બેનિફિટ તમને મળશે. બીજું જે declaration Mark Miller, Federal Government of Canada જે છે, એમણે બી એક ડિક્લેરેશન આપ્યું હતું કે ફ્રેન્ચ પ્રાયોરિટી આપવાની અમે ટ્રાય કરીશું, તો તમને ફ્રેન્ચનો બેનિફિટ બી આ મળે. આ સિવાયના અમુક ટોપિકો જેની અંદર એક તમારું રેસિડેન્શિયલ તમે એ રીતે ફાઇન્ડ કરો કે જે રેસિડેન્શિયલ એરિયાઝ છે એ બી તમને એક મેટર કરતા હોય છે નોર્મલી, અને તમારું લીગલ સ્ટેટસ. આ કી પોઈન્ટ્સ એવા છે કે જેને તમે ફોકસ કરો અને જેને તમે પ્રોપર રાખશો, પ્રોપર મેનેજ કરશો, તો તમે કદાચ એવું પ્લાન કરો કે 2 વર્ષ સ્ટડી, 3 વર્ષ work permit and then after PR, તો ઓલમોસ્ટ 3 ટુ 5 યર્સની અંદર તમે તમારું પીઆર હાસિલ કરી લેશો. આ રિગાર્ડિંગ તમારા કોઈ ક્વેશ્ચન છે, તમારા કોઈ ઓપિનિયન્સ છે, તો તમે અમારી સાથે શેર કરી શકો છો કોમેન્ટ સેક્શનની અંદર. અને મેં કીધું રીતના સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. માહિતી જો સારી લાગી છે તો પ્લીઝ એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.